ઘોડો. કેવું એને માં ને બસ.
હા.
આપણે 5 કિલો મોકલાવું મારા વાલા.
લે.
એ માડી આમ તો મને તો લાળુ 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 બામ આખા તમારે તો આખી બેન હતું, તમને ન ખૂતે, મારે તો ટૂંકી બેન હતું તે આમ સોડા ને ગવાને તોડી તોડી લાળુ ખૂતી ગયા, આમ લાલ લાલ થઈ ગયું આમ તો બધું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જઈશો, અમે પણ મજામાં છીએ. ને જો આજ છે ને વ્લોગ શરૂ કરવામાં છે કે બહુ મોડું થઈ ગયું, કારણ કે આજ મોડા સુધી જાગતા હા કે એટલે કાંઈ સવારમાં ઊભાય મોડા છે એટલે મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો. જો મેડમ થવા મળ્યા છે હવે ત્યાર.
હું તો તા થઈ ગઈ, તમે?
તો ફેમિલી તમને કહું યાર કે આજ જવાનું છે અમારે ફૂઈની વાડીએ બકાલું લેવા, એટલા માટે સેજલ તૈયાર થાય છે.
બકાલું લેવા
કેવું ની મારી વાહ પડી કે જાવું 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 એમ. જો
આવું તો પડે ને, બકાલું લેવા, સોડા ખાવાન, ગવાર ખાવાન.
હાલો ફેમિલી, તો પહેલાં છે કે આપણે હવે તું તૈયાર થઈ ગઈ ને?
હા.
હાલો ફેમિલી, તો હવે આપણે છે કે નીકળી જઈએ બકાલું લેવા, કારણ કે વહેલા થઈ કે તો થોડુંક તડકો ઓછો હોય તો ખેતરમાં કંઈક વાંધો ન આવે એમ, કારણ કે તડકાના હોજી જાવ ના ખેતરમાં.
હાલો હાલો બસ હાલો હાલો, હું તો તાર તાર થોડો થોડો
હાલ ઉતાર ટકા થેલી બેલી લેવાની લાગે. તો સરસ છે. તો હાલો ફેમિલી, આપણે ભાગી ફૂઈની વાડીએ છે, અહીંયા ભાટીકડા ભાગ રાખે છે, ત્યાં જવાનું છે આપણે.
કાટીકડા.
આ કાટીકડા. હાલો,
ભાટીકડા ની કાટીકડા. ધોરણ તો અમે કોની વાત
મારો સંપલ થઈ ગયા. હાલો.
ના કરી પાર્કિંગ. મંદિર કેવું મસ્ત છે.
ફેમિલી તો ફાઇનલી ભોગી ગયા ફૂઈને ઘરે. બકાલું તોડીને તમને ખેતરમાં મળીએ આગળ.
એ થેલી પડી ગઈ, થેલી પડી ગઈ.
સાવ એના નો પડ દે બેઠેલી.
બબલા.
હાલો ફેમિલી, ખેતરમાં જઈએ હવે. એ ખેતરમાં જવાનું સીંડું ત્યાં હે ઠેક. હાલો, અહીંયા બધા ખેતરમાં વજેલા છે એટલે આપણે ખેતરમાં બકાલું ઉતારવા વે યાર. હાલો સજુ.
હાલા એ મને ફેંકવા દે.
ફેમિલી તો પહોંચી જશે ખેતરમાં, પણ હવે ફૂઈ નહીં ત્યાં છે કઈ ખબર નથી. જો અહીંયા ભાગ રાખેલો ફૂઈએ,
કપા કરેલો છે ને,
કપાસ છે બધું કરેલો. જો લોકેશન કેમ મસ્ત છે ને, બાકી
એક નંબર હો બાકી.
મજા આવે છે કે અહીંયા?
હા, વીડિયા હારા ઉતરે એવું છે.
ફોઈ, એ વસન ફોઈ
આમ છે ઓલા પર
તા એ હા હા
અયો ચોટ નહીં ને આ નકર હું ઉડી જાય.
હા, ના ના શોર્ટ નહીં, તું એ નહીં પેલા
બીજી તા ગોતવા દો અમારે રેવી. આમાં તો પાયેલું છે.
એક જ પાયું છે ખાલી. હાલો ફેમિલી બી ફૂઈ પાસે બકાલું તોડવા મણીએ પેલા.
એ કપા કરશે ડોહો. હા લ્યો બકાલું તોડવા મળો તમે. પકડવા મળો.
તોડવા મળો ને.
હાલા.
હોય ભાતી.
વિડીયો બનાવે છે ઈ. કોઈના ખેતરમાં સોડા તોડું છું. કોઈને નહીં લેવી હું ડાસન.
ફૂઈને લેવો તો પડે ને.
વીણા રાખો. હાલો, મજા આવી જાય ને?
તું પેલા સોડા તોડવા માંડ.
કેવી લાળુ ખૂતે?
ખૂતે જ ને.
ખાવું હાર લાગે.
હા.
તાર થોડા એમ જ કહેતા કે એને છે ને ખેતરમાં લાવવા, પછી ઘરે જઈએ.
હા, એ સારું લીધું, એ મસ્ત હે.
તોડા.
તૂટે નહીં એટલો. એટલે ભરાઈ ગયા છે. ખાધા કરો,
આજ તો દાજ કાઢ નાખ્યો બકાલામાં અઠવાડિયું હાલે એટલું તો.
10 દી ખાધા કરો.
હાલા માર.
બસ હવે. હા.
કીધું. હાલો ભાજી ઘરે હાલો.
એ ભગવાન, હા, ફોન નહીં નાખતા
અલગ ઠેલીમાં ફોઈ નો છે ફોન.
બાપુ ના.
હાલો ફેમિલી, તો ભાજી ઘરે પાછા આપણે. હાલ હાલ.
હમણાં ભાઈ હો ઘોડો કેવું એને માં ને બસ આપણે લઈને આવ્યા.
હા, હાલો હાલો હાલો, પેલા ઘરે કોઈ આવશે આગળ.
એ કેવું અડવા દાવ, અડવા દાવ.
હાલો ફેમિલી, તો ભાગીએ ઘરે. હાલો.
થેલી ઉપાડવાય ન લાગી. કેવા સવા ભૈયા ભાઈ એને કેટલો ભાર.
તારે જ લેવાનું હોય. ફેમિલી, તો ફાઇનલી પહોંચી જશે ઘરે.
આ થેલી ઉપાડવા લાગતા નહીં, કેટલો ભાર છે આમાં. બકાલું ખાવું હાલ લાગશે
પણ એક ખડકીમાં અંદર લેવી તો એનું લઈ શકો તમે.
નહીં.
નહીં નહીં.
અહીંયા આ શું થયું?
હા ફેમિલી, જો આ આવ્યા કે આ તો પડી ગયું અહીંયા. અહીંથી વરસાદ આવ્યો છે કે સીધો અહીંયા આવ્યો.
હવે આ ઘર એમ કે છે કે તમે હવે નવા ઘરે રહેવા ફરો એમ કેવા મને, હું પૂરો થઈ ગયો એમ કે.
એવું એમ ને. ફેમિલી, તો નવા ઘર તો બનાવ્યા, પણ હવે ના હજી રહેવા નથી ફેર્યા, કારણ કે લાદી પ્લાસ્ટર બાકી છે, એની થાય ને પછી જૂના ફરવાનું છે આપણે.
થોડો થોડો મને બહુ ભાર લાગ્યો.
ફેમિલી, તો ઘરે તો પગા પણ યાર ના તડકાનો તડકો થઈ ગયો હો અને ગવાર અત્યારે તોડ્યાથી હું યાર ગવારમાં કાંઈ કરડે યાર, તમે વાત જવા જો ના તો કંઈ કહેવાય નહીં, બહુ ખંજવાળ આવે એમ, કેટલી ખંજવાળ આવતા જો.
એ માડી આમ તો મને તો લાળુ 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 બામ આખા તમારે તો આખી બેન હતું, તમને ન ખૂતે, અમારે તો ટૂંકી બેન હતું તે આમ સોડાન ગવાને તોડી તોડી લાળુ ખૂતી ગયા, આમ લાલ લાલ થઈ ગયું આમ તો બધું.
વધારે બકાલું સેજલે તો નહીં હાવ ફોજી ગયા. હવે કેટલી ખંજવાળ આવે ખંજવાળ આવે, મને એમ છે અત્યારે મારે આગળ આવવું પડશે.
આમ જો સોડાન ગવાર તો ખાવું મોંઘું પીડ્યું. એ બાપ, કેવું બધું ખંજવાળ આવે, નાવું હવે તમારા
તો ફેમિલી ખબર નહીં યાર કોઈ હેમાલી ખંજવાળ આવે, સોડા તોડા એટલે કદાચ ખંજવાળ આવે છે, ગવાર આવે ને એને.
એ એમાં લાળુ હોય કે લાળુ એ આપણે ખૂતી જાય ડો, ઝીણી ઝીણી હોય, થોડી થોડી.
પણ મને એમ છે ભીંડો થોડુંક એમાં લાળવું છે.
એ બધાયમાં હોય, વધારે તો ગવારમાં ને સોડામાં હોય. હવે મારે કોઈ દી ને આવું ખાવા, તમે ખાવા તો દાદો મને ખા લાળુ ખુથાડાવ્યું કેટલું.
બસ. એ તો જ લીધી ને મને મોટા પડે, હું તો ના પાડતો હો કે.
હા.
તો બસ.
પણ મારે ખાવા હતી.
કાંઈ નહીં, બકાલું થઈ ગયું 4 દિવસનું.
હા, હાલો હવે માં તો નાવું દોહે.
ફેમિલી તો બકાલીને આખી આખી ઠેલી ભરી લીધી નાકા સુધી. 3-4 દિવસ બકાલું જ નહીં લેવા જવું પડે એટલું બકાલું તોડી લીધું છે. જો પછી મને પાણી ભરતા હું નાઈ નાખો.
5 કિલો મોકલાવું મારા વાલા.
લે છે ને, પણ આવું જોઈએ બધું. ફેમિલી તો યાર વાડીએ એવા ખંજવાળ બહુ આવે છે ને, સેજુ ગઈ છે પાણી ભરવા. તો તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરી દેજો ને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.